જય શ્રી krishna. આ વિડીયોમાં આપણે માગસર માસના સુદ પક્ષની એકાદશી મોક્ષદા એકાદશી વ્રતનો મહિમા, વિધિ અને તેની વ્રતકથા સાંભળીશું. માગસર માસના સુદ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. મોક્ષદા એકાદશી જે નામ જ સાર્થક કરે છે, મોક્ષ આપનારી. તેમજ આજે ગીતા જયંતી પણ છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતારૂપી બોધ આપ્યો હતો. આથી આજની આ મોક્ષદા એકાદશીનો વિશેષ મહિમા છે. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. એકાદશીની તિથિ જે મહિનામાં બે વાર આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. દરેક એકાદશી તિથિના સ્વામી ભગવાન શ્રી હરિ નારાયણ છે. ભગવાન શ્રી હરિનારાયણ જે આ લોકના પિતા છે, પાલક છે. એકાદશીની તિથિ ભગવાન નારાયણને અતિ પ્રિય છે. જે પણ ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સર્વે સંકટો દૂર થઈ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીની તિથિ એટલા માટે જ મંગલકારી અને શુભકારી છે. એટલે આજના દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. આજના દિવસે જે ભગવાન શ્રીહરિના મંત્ર જાપ કરે, દર્શન કરી ભક્તિ કરે તેને શુભ ફળની અવશ્ય પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરી સારા માર્ગે ચાલવા માટે તેમજ સારા કાર્યો કરવા માટે એકાદશીના વ્રતનું સૂચન આપેલું. તેમાં એકાદશીનું ઘણું જ મહાત્મય છે. એકાદશીના દિવસે જે કોઈ આ વ્રત કરે છે તેના જાણે અજાણે થયેલા પાપો અને દોષોમાંથી મુક્તિ મળે છે તેમજ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. તેના સર્વે મનોરથ પૂરા થાય છે તેમજ અશ્વમેઘ સમા યજ્ઞ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું વિશેષ પૂજન કરવું. તે દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો. ઘરના મંદિરની સાફ સફાઈ કરવી. માગસર મહિનો એ ભગવાન શ્રી કૃષ્ણનો મહિનો છે. ઘરના મંદિરમાં ભગવાનનું જે પણ સ્વરૂપ હોય તેને પંચામૃત, ગંગાજળ, શુદ્ધ જળથી સ્નાન કરાવી અને શણગાર કરવો. ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું, આરતી કરવી અને વ્રતકથા અવશ્ય સાંભળવી. આજના દિવસે ભગવાનને માખણ મિશ્રી, ફળ ફલાદી કે મેવાનો ભોગ ધરાવવો. તેમાં તુલસીદલ અવશ્ય પધરાવા તેમજ ભગવાનના શ્રી ચરણોમાં તુલસીદલ અવશ્ય અર્પણ કરવા. મંત્ર જાપ કરવા, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવા, ગીતાજીનો પાઠ કરવો, તુલસી માતાની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી.
તેમજ પીપળાનું પૂજન કરવું. મોક્ષદા એકાદશી એટલે મોક્ષ આપનારી. આજનું વ્રત એ આપણા પિતૃઓને મોક્ષ અપાવનારું છે. પીપળાનું પૂજન કરી અને તેને પિતૃઓના મોક્ષ માટે પ્રાર્થના કરવી તેમજ બીજા દિવસે વ્રતના પારણા કરી દાન પુણ્ય કરવા. આજે ગીતા જયંતી પણ છે. જીવનમાં કોઈ પણ સમસ્યા હોય તેનાથી કઈ રીતે લડવું એ પ્રભુએ ગીતાજીમાં શીખડાવેલું છે. હવે આપણે મોક્ષદા એકાદશી વ્રતની કથા સાંભળીશું. એક વખત ધર્મરાજા અને ભગવાન બેઠા હતા. તે સમયે ધર્મરાજાને સંશય થયો કે જગત જીવોના પાપોના નાશ કયા વ્રતથી થાય અથવા પાપોને નાશ કરવા માટે શું કરવું જોઈએ, કયા દેવનું પૂજન કરવું કે જેથી સર્વને શુભ મળે. આવા પોતાના સંશયના નિરાકરણ માટે ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું, હે જગનિયંતા પ્રભુ, મારા સંશયના નિવારણનો માર્ગ બતાવો. પાપના નાશ માટે કયા દેવતાનું પૂજન કરવું અને કયા દિવસે વ્રત કરવું તેનું મહત્ત્વ સમજાવો. ત્યારે ભગવાન કહે છે, હે ધર્મરાય, મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી પાપનો નાશ થાય છે. માગસર સુદ અગિયારસ મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસ ભગવાન વિષ્ણુનો દિવસ છે, જેથી ભગવાન દામોદરનું નિષ્ઠાપૂર્વક પૂજન કરી ઉપવાસ કરવો અને પોતાના થયેલા પાપના નાશ માટે ભગવાન પાસે ક્ષમા યાચના કરવી. ભક્તિભાવપૂર્વક મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. પુરાણકાળમાં બની ગયેલી કથા હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો. ભગવાનની વાત સાંભળી પ્રસન્ન થતા ધર્મરાય કથા સાંભળવા લાગ્યા. આદિ પુરાણકાળમાં ગોકુળ નામે નગરમાં એક મહાધર્મિષ્ઠ રાજા રાજ્ય કરતો હતો. તેનું નામ વૈખાસન હતું. રાજા વૈખાસનના રાજમાં પ્રજા સુખી અને સમૃદ્ધ હતી. રાજા પોતાની પ્રજા પ્રત્યે પુત્ર જેવો પ્રેમ રાખતા હતા. વેપાર વાણિજ્યમાં તેનું રાજ્ય આગળ હતું, તેથી તેના રાજ્યમાં સુખ સંપત્તિની કમી નહોતી. રાજા ન્યાયી, ધર્મિષ્ઠ અને પુણ્યશાળી હતો, તેથી તેનું રાજ્ય પણ સમૃદ્ધ હતું. એક રાતે રાજાને સ્વપ્નમાં આવ્યું. સ્વપ્નમાં તેના પિતા નરકયાતના ભોગવતા હતા. પોતાના પિતાની આવી દશા જોઈ રાજા ઘણો જ દિલગીર થયો. તેના પિતાએ કહ્યું, બેટા, તું સુપુત્ર છો. મારા કોઈ પાપના કર્મોથી મારો વાસ નરકમાં થયો છે. મારો ઉદ્ધાર કર, મારું કલ્યાણ કર. અને રાજાની આંખ ઉઘડી ગઈ. સ્વપ્નની વાત જાણી રાજા પોતાના પિતાનું દુઃખ જાણી ગમગીન બની ગયો. તેને ક્યાંય ચેન પડતું નથી. તે પોતાના પિતાની મુક્તિ માટે વિચાર કરવા લાગ્યો, પણ કોઈ માર્ગ સૂઝ્યો નહીં. તેથી તેણે પોતાના રાજ્યના સર્વે વિદ્વાન પંડિતોની સભા બોલાવી અને સ્વપ્નની વાત જણાવી.
ત્યારે કહ્યું, હે બ્રહ્મદેવતાઓ, તમે સૌ વિદ્વાન છો અને મારા પિતાના ઉદ્ધાર માટે કોઈ રસ્તો બતાવો. મારા જેવા સુપાત્ર પુત્રને પિતાનું દુઃખ જોઈ ચેન પડતું નથી. મારા પિતાની મુક્તિ માટે હું સર્વ કાર્ય કરવા તૈયાર છું. મારા જીવનને શાંતિ નથી, તો કૃપા કરી આપ સૌ મને માર્ગ બતાવો. તેમના ઉદ્ધાર માટે મારે કયા વ્રત કરવા, કયા દેવનું પૂજન કરવું એ આપ સૌ મને સમજાવો. હે વિદ્વાનો, સુખ સમૃદ્ધિવાળું મારું રાજ્ય છે, પુત્ર પરિવાર છે, રાજ્યની સાહેબી, હાથી, ઘોડા, લશ્કર બધું જ છે, પણ મારા પિતાની નરક યાતના જોઈ મને ચેન પડતું નથી. રાજાની આ વાત સાંભળી પંડિતોએ વિચાર કરી અને કહ્યું, હે રાજન, સુપુત્રને પિતાનું દુઃખ જોઈ ઘણું જ દુઃખ થાય એ સ્વાભાવિક છે, પરંતુ તેમના ઉદ્ધારનો ઉપાય જાણવા માટે આપણે સૌ ત્રિકાળજ્ઞાની એવા પર્વત ઋષિના આશ્રમે જઈએ. તેઓ જરૂર આનો માર્ગ બતાવશે. બીજા દિવસે વૈખાસન રાજા પોતાના પુત્ર, પરિવાર, રાણીઓ અને સૌ વિદ્વાનો તથા પ્રજાજનો સાથે મહર્ષિ પર્વત ઋષિના આશ્રમે ગયો. પર્વત ઋષિના આશ્રમમાં અનેક ઋષિ મુનિઓ હતા. તે બધાના વચમાં આસન ઉપર બેઠેલા પર્વત ઋષિ કાંતિવાન, દેદીપ્યવાન તેમજ મૂર્તિ સમાન શોભી રહ્યા હતા. રાજાએ પર્વત ઋષિના પગમાં પડી પ્રણામ કર્યા એટલે રાજાને આશીર્વાદ આપી ઋષિએ રાજ્યના, પ્રજાના, પુત્ર પરિવારના કુશળ સમાચાર પૂછ્યા. એટલે રાજાએ હાથ જોડીને કહ્યું, હે મહર્ષિ, આપ તો ત્રિકાળ જ્ઞાની છો. મારા દુઃખના નિવારણ માટે હું પુત્ર પરિવાર સાથે, પ્રજાજનો અને વિદ્વાન પંડિતો સાથે આપની પાસે આવ્યો છું. મારા રાજ્યમાં અનંત સુખ શાંતિ છે, પણ મારા અંતરમાં અશાંતિનું દુઃખ છે. તેના નિવારણ માટે આપની પાસે હું આવ્યો છું. રાજાની વાત જાણી ઋષિ ધ્યાનસ્થ થઈ બન્યા. ક્ષણેક પછી ધ્યાનમુક્ત થઈ ઋષિએ કહ્યું, હે રાજન, તારી અશાંતિ અને દુઃખનું કારણ હું જાણું છું. તારા પિતા નરક યાતના ભોગવી રહ્યા છે, તેથી તું દુઃખી છે. પણ હે હુણ રાજા, કરેલા કર્મોના ફળ ભોગવ્યા વિના છુટકારો નથી. પૂર્વજન્મમાં કરેલા પાપે તારા પિતાને નરક યાતના ભોગવવી પડે છે. પૂર્વજન્મમાં તારા પિતાને બે સ્ત્રીઓ હતી. તેમાંથી એક સ્ત્રી પ્રત્યેના દ્વેષના કારણે તારા પિતાએ બીજી સ્ત્રીના ઋતુનો નાશ કર્યો હતો.
એક સ્ત્રી ઋતુ પ્રાપ્ત થતાં તારા પિતા પાસે ઋતુદાનની માંગણી કરવા દીનભાવે કરગરતી હતી અને વાસનાની યાચના કરતી હતી, પણ તારા પિતા માન્યા નહીં અને એ સ્ત્રીના ઋતુનો નાશ કર્યો. તેના પાપના ફળરૂપે તેને નરકમાં સબડવું પડે છે. ઋષિના શબ્દો સાંભળી દીનભાવે રાજા બોલ્યા, હે મહર્ષિ, મારા પિતાને નરકમાંથી છોડાવવા માટે મારે કયું વ્રત કરવું, કયા દેવની આરાધના કરવી, કયા દાન કરવા એ મને સમજાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજન, તારા પિતાની મુક્તિ માટે મોક્ષદા એકાદશીનું વ્રત કર. ભગવાન દામોદરની નિષ્ઠાપૂર્વક ભક્તિ કર. માગસર સુદ અગિયારસ મોક્ષદા એકાદશી છે. તે દિવસે ઉપવાસ કર, યથાશક્તિ દાન કર, જેથી તારા પિતાની મુક્તિ થશે. ઋષિના આશીર્વાદ મેળવી રાજા નગરમાં પાછો આવ્યો. માગસર સુદ અગિયારસ આવી. આ તિથિએ તેના પરિવારે વિધિપૂર્વક વ્રત કર્યું, ઉપવાસ કર્યો. ભગવાન વિષ્ણુ દામોદરનું નિષ્ઠાપૂર્વક ધ્યાન ધર્યું. તેથી સ્વર્ગમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને વૈશાખન રાજાના પિતાની મુક્તિ થઈ. તે સ્વર્ગમાં ગયા ને પિતાએ રાજાને આશીર્વાદ આપ્યા કે હે પુત્ર, તારું કલ્યાણ થાજો. આમ મોક્ષદા એકાદશીનું નિષ્ઠાપૂર્વક વ્રત કરવાથી, ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી સર્વ સંકટો દૂર થઈ કલ્યાણ થાય છે અને અંતે મોક્ષધામની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી krishna.